પાંચ સપ્ટેમ્બર ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ અને સદાકાર શિક્ષક એવા ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિન જેને શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે આ સન્માનિત દિવસે અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત એસવી સ્કૂલ ખાતે સન્માનનીય વધામણા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં યુપીએલ કંપનીના ડાયરેક્ટર અશોક પંજવાણી ગાયનેકોલોજીસ્ટ ડૉક્ટર ભાવનાબેન શેખ ભૂપેન્દ્ર સ્રોફ ટ્રસ્ટી ભાનુભાઈ પટેલ તેમજ શાળાના આચાર્ય મિલેન્દ્રસિંહ કેસરોલા સહિતના ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમમાં શાળાનું ઉત્તમ નજરાણું એવું શાળા મેગેઝીન વિવેક અમૃતમ નું મહાનુભવોના હસ્તે વિમોચન કરવામાં આવ્યું હતું તેમજ અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટ દ્વારા આ શાળામાં ફરજ બજાવી ચૂકેલા વય નિવૃત્ત સારસ્વત શિક્ષકોનું સાલ ઓઢાડીને સન્માનિત કરાયું હતું શાળામાં પચીસ વર્ષ પૂર્ણ કરનાર કર્મનિષ્ઠ શિક્ષકોને પ્રમાણપત્ર અને પુરસ્કારથી સન્માનિત કરાયા હતા આ સન્માનનીય વધામ ગુજરાતી અંગ્રેજી અને સીબીએસ શાળાઓમાં આજ રોજ વધામણા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું આજે શિક્ષક દિન નિમિત્તે અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટ દ્વારા શાળામાં સતત પાંત્રીસ વર્ષ જેમને સેવા બજાવી છે એવા નિવૃત્ત શિક્ષકોનું સન્માન કાર્યક્રમ છે અને જે શિક્ષક મિત્રો સતત પચીસ વર્ષથી આ શાળામાં અવિરતપણે શૈક્ષણિક કાર્ય કરી રહ્યા છે એ તમામ શિક્ષક મિત્રોને પુરસ્કાર અને મોમેન્ટો આપીને આજરોજ અંકલેશ્વર એજ્યુકેશન ટ્રસ્ટ એમને સન્માન કરવા જઈ રહ્યું છે અને આજરોજ સ્વામી વિવેદાન ગુજરાતી માધ્યમ શાળાએ વિવેકા અમૃત કરીને એક મેગેઝિન બનાવ્યું છે એમાં તમામ શિક્ષક મિત્રોએ પોતાની શાળા વિશે ટહકો આપ્યો છે અને આ વિમોચન કરવા માટે આજરોજ ગેસ્ટ ઓનર તરીકે અશોકભાઈ પંજવાણી સર અને વેલનેસ સ્પીકર તરીકે ડોક્ટર ભાવનાબેન શેઠ ઉપસ્થિત છે આભાર ધર્મેશ પટેલ આર એન ન્યૂઝ અંકલેશ્વર